ધોરણ -૧૨, વિષય કમ્પ્યુટર, પાઠ 5. એમાં આજે આપણે જોઈએ 5.6નું ઉદાહરણ 2, ગંતવ્ય સ્થાન સુધી પહોંચવાનો રસ્તો શોધવો. બરાબર? ઉપયોગકર્તા ગંતવ્ય સ્થાન સુધીનો માર્ગ શોધવા માટે નકશાનો ઉપયોગ કરી શકે છે. એટલે કે તમે ગૂગલ મેપનો ઉપયોગ કરો છો, બરાબર? તો ગૂગલ મેપમાં શું કરો છો કે ગૂગલના નકશાના ઉપયોગ દ્વારા સ્થાન આધારિત સેવાનો ઉપયોગ કરીને વર્તમાન સ્થાનને તમે શોધી શકો છો અને જેને ભૂરા રંગના નિર્દેશક દ્વારા, જેમ તમે આગળ ઉદાહરણ એકમાં બતાડ્યું હતું મેં, હવે ભૂરા રંગનું નિશાન હતું, એના દ્વારા દર્શાવે છે. હવે શું કહેશે કે એ નામ શોધી ટાઈપ કરીને કે બોલીને એ લખશે અંદર નામ, બરાબર, કે ક્યાં જવું છે. તો ઉપયોગકર્તા દ્વારા ગંતવ્ય સ્થાન તરીકે કોઈપણ સ્થાન પસંદ કરવામાં આવ્યું છે. આનાથી નકશો સ્ત્રોત સ્થાનથી ગંતવ્ય સ્થાન સુધીનો માર્ગ દર્શાવે છે. કે તમે લખશો કે બોલીને ટાઈપ કરશો તો તરત તમારું એનું સ્થાન બતાવી દેશે, નકશો આખો બતાવી દેશે, એમાં કેટલા રોડ આવે છે, કઈ કઈ સેવાઓ બીજી આવે છે એ પણ જાણવા મળશે. ત્યાર પછી આગળ જોઈએ કે સ્થાન આધારિત સેવાઓ કઈ કઈ છે. તો એમાં પહેલું જોઈએ કે માહિતી અથવા નિર્દેશન સેવા, એટલે ઇન્ફોર્મેશન ઓર ડિરેક્ટરી સર્વિસ. એમાં શું છે કે ક્રિયાશીલ પ્રકારનું યલો પેજ ઉપયોગકર્તાને આપમેળે નજીકની કે જે તમે જેની અંદર જેનો તમે નકશો જે સર્ચ કર્યું છે, બરાબર, જે સ્થળ એની અંદર એમની નજીકની બેંક પણ આવી જશે, ભોજનાલય આવી જશે, પાર્કિંગની સુવિધા ધરાવતું સ્થાન, યાતાયાતની માહિતી બધી અંદર આવી જાય, માહિતીથી માહિતગાર કરે છે. બરાબર? ત્યાર પછી છે 2 નંબર અનુસંધાન સેવા એટલે ટ્રેકિંગ સર્વિસ. આ વધારે તો ક્યાં વપરાય છે? પોલીસ સ્ટેશનમાં વધારે એનો ઉપયોગ થાય છે. બરાબર? જ્યારે ચોર ચોરી કરે ત્યારે. એમાં જો જોઈએ કે અકસ્માતની શોધખોળ, મિત્રના ભૌગોલિક સ્થાનની શોધખોળ, એટલે કે જ્યારે કોઈ પછી ખોવાયેલી મોટર કારની શોધખોળ, પછી વાલી દ્વારા પોતાના બાળકની શોધ, અમુક વખત અપહરણ થાય છે, બરાબર, ત્યારે એ મોબાઈલ દ્વારા એનું ટ્રેકિંગ થાય છે અને ત્યારે બાળકની શોધ કરી શકે છે, બરાબર. ત્યાર પછી આગળ છે 3 નંબર સંકટકાળ સેવાઓ. સંકટ સમય એટલે તમને ખબર હશે આરોગ્યલક્ષી સેવા, એમ્બ્યુલન્સ સેવાની શોધ, પછી બચાવની કામગીરી, રોડ પર કોઈ અકસ્માત થાય ત્યારે એના માટે બચાવની કામગીરી, પછી માર્ગ અકસ્માતમાં સહાય, પછી પોલીસ અને સંરક્ષણ, અગ્નિશામક સહાય વગેરે સંકટકાળની સેવાઓ એના ઉદાહરણ છે. ત્યાર પછી 4 નંબર વિજ્ઞાન દ્વારા પ્રોત્સાહન એટલે એડવર્ટાઇઝિંગ પ્રમોશન, એટલે કે લક્ષ્યવેધી વિજ્ઞાપનો અને પ્રોત્સાહક સંદેશા, દુકાનમાં ગ્રાહકની ઓળખાણ વગેરે વિજ્ઞાપનો દ્વારા પ્રોત્સાહનના ઉદાહરણ છે. હવે નકશા, નકશા એટલે મેપિંગ, એટલે કે વિશિષ્ટ ભૌગોલિક સ્થાનના નકશાઓની રચના કરી શકાય છે. અને નેવિગેશન એટલે કે એક સ્થળથી અન્ય સ્થળ સુધીની દિશા સૂચન કરી શકાય છે અંદર. ત્યાર પછી આગળ આવે છે 5.7 ઈ કોમર્સ અને એમ કોમર્સમાં સુરક્ષાની સમસ્યાઓ. હવે ઇન્ટરનેટ એ શું છે?
સાર્વજનિક નેટવર્ક છે, બરાબર? એટલે અસંખ્ય યુઝર્સો આજે નેટવર્ક ઇન્ટરનેટનો ઉપયોગ કરી રહ્યા છે, બરાબર? તમે ઓનલાઈન હો તો બીજા અસંખ્ય અસંખ્ય ઇન્ટરનેટનો ઉપયોગ કરીને ઓનલાઈન હોય છે લોકો. બરાબર? ઇન્ટરનેટ પર સ્થાનાંતરિત થતી મહત્ત્વની વિગતો કે માહિતી, કેટલીક માહિતી ઇન્ટરનેટ પર આપણે મૂકીએ પણ તે કેટલીક ક્યારેક એનો દુરુપયોગ પણ થઈ શકે, ક્યારેક તો તમને જોખમી પણ હોય છે, બરાબર? તો એમાં કઈ રીતે જોખમ રહેલા છે? આપણે જો પહેલું તો શું છે કે માહિતીનો કોઈ અમુક સમય દુરુપયોગ થઈ શકે છે, પછી માહિતીમાંથી ઉચાપત પણ થઈ શકે છે, માહિતીને વિકૃત કરી દેવામાં આવે છે. અમુક વખત શું થાય, માહિતીને નષ્ટ પણ કરી શકાય છે, નષ્ટ પણ કરી દે છે. હવે એનું ઉદાહરણ પહેલું જોઈએ કેવી રીતના, તો એક ઉદાહરણ છે ક્રેડિટ કાર્ડનું. હવે ઈ કોમર્સ દ્વારા વેબસાઇટ દ્વારા ઓનલાઈન તમે ખરીદી કરો તે વખતે તમે ગ્રાહક શું કરે છે, ક્રેડિટ કાર્ડનો નંબર અને અન્ય અંગત માહિતી પૂરી પાડે, નામ જે અન્ય અંગત માહિતી એટલે કે શું અંદર તમારું નામ આપે છે, બરાબર? હવે આ પ્રકારની અંગત માહિતીને વેપારીના સર્વર પર મોકલવામાં આવે છે. ક્યાં આવે છે? પહેલાં પહેલી માહિતી વેપારીના સર્વર પર મોકલવામાં આવે છે. વેપારીનું સર્વર આ પ્રકારની અંગત માહિતી પેમેન્ટ ગેટવે દ્વારા કાર્ડ આપનાર બેંકને ખરાઈ માટે મોકલી આપે છે. કેવી રીતે પ્રક્રિયા? પહેલાં ક્યાં જાય? વેપારીના સર્વર પર. વેપારીના સર્વર પરથી પેમેન્ટ જે ગેટવે કાર્ડ દ્વારા કાર્ડ આપનાર બેંકને ખરાઈ માટે મોકલે છે. પછી આ તમામ પ્રકારના વ્યવહાર ઇન્ટરનેટ પ્રકારના સાર્વજનિક નેટવર્ક પર શું કરવામાં આવે છે. આ તો તમે ઓનલાઈન ખરીદી કરો એટલે ઇન્ટરનેટ પર જ થાય છે, બરાબર? પ્રક્રિયા આખી. આ પ્રક્રિયા દરમિયાન કોઈ અનધિકૃત ઉપયોગકર્તા ક્રેડિટ કાર્ડનો નંબર જાણી લઈને ભવિષ્યમાં પણ તેનો દુરુપયોગ કરી શકે છે. ખબર પડી? પછી આગળ જોઈએ આપણે ઉદાહરણ 2. ઘણી વખત ઓર્ડરમાં આપેલી માહિતીને અધવચ્ચેથી ખબર બદલાઈ જાય છે. અમુક વખત તમે મોબાઈલ મંગાવો છો અને અંદર બીજું શું પણ આવતું હોય છે. હવે જેમ કે ગ્રાહકે 10 વસ્તુનો ઓર્ડર આપ્યો છે, પરંતુ કોઈ કારણસર વિક્રેતાને 100 વસ્તુનો ઓર્ડર પણ, તો ત્યારે 100 વસ્તુની કિંમત ચૂકવણીની પણ માગણી કરે છે. અમુક વખત 10નો ઓર્ડર આપે છે, અમુક વખત 100 પણ આવતી હોય છે. ત્યાર પછી ઉદાહરણ નંબર 3 જોઈએ. કોઈ ઘૂસણખોર દુનિયાના કોઈ ખૂણેથી પોતાના કોમ્પ્યુટર ઉપયોગકર્તાના કોમ્પ્યુટરમાં રહેલી માહિતીને શું કરી શકે છે? ચોરી કરે. અત્યારે હેકિંગનો ક્રેઝ વધારે ચાલી રહ્યો છે. એટલે કે તમારા એકાઉન્ટને હેક કરી દે છે, બરાબર? એટલે એમાં શું કરે, માહિતી ચોરી કરીને તેમાં પણ ફેરફાર એ કરી શકે છે. ઘૂસણખોર પોતાની અંગત ઓળખ છુપાવીને નવા પ્રોગ્રામ રચના કરી તેમજ તે દૂરસ્થ કોમ્પ્યુટર પર ભંગાણ સર્જી શકે છે અને તે કોમ્પ્યુટર અતિ ખરાબ સ્થિતિમાં પણ સ્થગિત કરી દે છે. એટલે કે કોઈ એવો વાયરસ નાખી દે જેના કારણે તમારું કોમ્પ્યુટર ખરાબ સ્થિતિમાં સ્થગિત થઈ જાય છે. ઈ કોમર્સ અને એમ કોમર્સની વેબસાઇટ પર ગ્રાહકની અંગત માહિતી, બેંકોની વિગત તેમજ તેના જે અન્ય માહિતી એ શું કરે છે, જે તમારી જે રિયલ માહિતી એની સામે એવી જ એ બીજી ડુપ્લિકેટ માહિતી મૂકી દે છે, જેથી સંસ્થા તમામ પ્રકારના છેતરપિંડીથી શું કરવું પડે છે? સચેત રહેવું પડે છે. ઈ કોમર્સમાં ચૂકવણી માટેના વિકલ્પોનો તમે કયા વિકલ્પોનો ઉપયોગ કરો છો જેના કારણે વેબસાઇટમાં સુરક્ષા અંગેની વધુ સમસ્યા જોવા મળે છે? તો પહેલું છે કે ઓનલાઈન બેન્કિંગ અને ક્રેડિટ કાર્ડ, પછી ઇલેક્ટ્રોનિક વ્યવહાર અને ડેબિટ કાર્ડ. ત્યાર પછી છે અન્ય વેબસાઇટ કરતાં ઓનલાઈન ચૂકવણીની સુવિધા આપતી વેબસાઇટ છેતરપિંડીનો ભોગ વધુ બને છે. બરાબર કે એ પછી એટલે આપણે જે વેબસાઇટનો ઉપયોગ એવી જ બીજી ડુપ્લિકેટ પણ વેબસાઇટ હોય છે જેનો ઉપયોગ કરતાં ઓનલાઈન ચૂકવણીની સુવિધા આપતી વેબસાઇટનો આપણે શું કરીએ, છેતરપિંડીનો ભોગ બનીએ છીએ. હા, હવે એ ઇન્ટરનેટ પર વિગતોની સુરક્ષાનું વિશેષ મહત્ત્વ હોય છે. હવે ઈ કોમર્સ અને એમ કોમર્સ સુરક્ષા ચાર અગત્યના મુદ્દા જરૂરી છે સુરક્ષા માટેના. તો પહેલું છે ગુપ્તતા, એટલે કોન્ફિડેન્ટલી, એટલે ગુપ્તતા એ બાબતની ખાતરી આપે અનધિકૃત ઉપયોગ કરતા માહિતીને કોઈ વાંચી, તમારી માહિતીને કોઈ વાંચી શકે ને એની એ ખાતરી આપે છે. પછી માહિતીની ગુપ્તતા સંકેતીકરણ પ્રક્રિયા, સાંકેતિકરણ પ્રક્રિયા એટલે ક્રિપ્ટોગ્રાફી પ્રક્રિયા દ્વારા પ્રાપ્ત કરી શકાય છે. પછી સાંકેતિકરણમાં તમામ સંદેશાઓને સાંકેતિક લખાણના સ્વરૂપમાં પ્રસારિત કરે, એટલે કે અમુક જો તમારું નામ લખાય તો આખું તમારે અંગ્રેજીમાં જે એબીસી લખો એ નથી આવતું, એની જગ્યાએ અમુક કંઈક બીજી લેંગ્વેજ આવતી હોય છે. હવે એને શું કહેવાય? અમુક સંદેશ સાંકેતિક લખાણ કહેવાય એને, એ રીતનું. ત્યાર પછી સાંકેતિકરણની મદદથી પ્રસારિત કરવામાં આવતા સંદેશાને યોગ્ય કીનો ઉપયોગ કરીને મૂળ સ્વરૂપમાં, તમે પાસવર્ડ નાખો, બરાબર? તો પાસવર્ડ નાખો પછી જો ટપકા આવે છે, બરાબર? એવી શું થાય છે, સાંકેતિક એક યોગ્ય કીનો ઉપયોગ કરીને મૂળ સ્વરૂપમાં ફેરવવામાં આવે છે. તેમાં સંદેશાને પ્રાપ્ત કરનાર સંદેશો વાંચે, જેને તમે મોકલો એ જ વાંચે, બીજો કોઈ જ વચ્ચે વાંચી શકે નહીં. એમ સાંકેતિકરણ પ્રક્રિયા અંગત વિગતોને બાહ્ય આક્રમણથી શું કરે છે? સુરક્ષિત રાખે છે. ગુપ્તતા એ બાબતની ખાતરી આપે કે સંદેશો ગંતવ્ય સ્થાન ને પહોંચતા સુધીમાં જાહેર થયેલ નથી, તેમજ અન્ય કોઈને તેની જાણ થઈ નથી. હવે કે તમે જે સંદેશો મોકલો, જેને મોકલો તેને જ ત્યાં પહોંચે છે. હવે બીજો વચ્ચે કોઈ વાંચી શકે નહીં. ક્રેડિટ કાર્ડના નંબર પ્રકારની અંગત વિગતોની સુરક્ષા માટે આ પ્રક્રિયા મદદ. તમે હવે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો, ફ્લિપકાર્ટમાં તમે ઓનલાઈન ખરીદી કરો તો ફ્લિપકાર્ટના એકાઉન્ટમાં જ જમા થાય, વચ્ચે કોઈના એકાઉન્ટમાં જમા થાય અને કોઈ તમારો નંબર પણ જાણી શકે નહીં, પિન નંબર. ત્યાર પછી છે અખંડિતતા, એટલે કે ઇન્ટગ્રિટી. અખંડિતતા એ બાબતની ખાતરી આપે છે કે માહિતીની પ્રસારણ દરમિયાન માહિતી આકસ્મિક રીતે કે ધ્યેયપૂર્વક બદલવામાં આવી નથી અને તેની સાથે કોઈપણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી. પ્રાપ્તકર્તા એ જ સંદેશો મેળવે જે પ્રેષક દ્વારા, એટલે કે તમે જે સંદેશો મોકલો એ જ સંદેશો પ્રેષક દ્વારા પ્રાપ્તકર્તા સંદેશો મોકલી શકે. જો પ્રસારણ દરમિયાન સંદેશો બદલવામાં આવે તો તેની પણ તમે શોધી શકાય છે. એટલે કે સંદેશામાં ફેરફાર થયો હોય તો તેને શોધી શકાતો હોવાથી ઓર્ડરના જથ્થામાં થતા ફેરફારની ક્ષતિને દૂર કરી શકાય છે. એટલે કે તમે જે ઓર્ડર આપ્યો હોય એના જથ્થામાં પણ તમે ફેરફાર કરી શકો છો, કે ઓર્ડરના જથ્થામાં થતા ફેરફારની ક્ષતિ દૂર થવાથી ત્યારબાદ ઉદ્ભવતી ચૂકવણીની ક્ષતિને પણ તમે રોકી શકો. બરાબર? એટલે વચ્ચે ઓર્ડર બદલાઈ જાય ઓર્ડરની સંખ્યા બદલવી હોય તો પણ બદલી શકાય અને તેના ચૂકવણીની ક્ષતિને પણ આપણે શું કરીએ છીએ? રોકી શકીએ છીએ. 3 નંબર, અધિકૃતતા. તો અધિકૃતતા એ બાબતની ખાસ છે કે માત્ર અધિકૃત ઉપયોગકર્તાને જ સિસ્ટમનો ઉપયોગ કરવાની પરવાનગી આપે છે. અધિકૃતતા મેળવવા માટે લોગિન અને પાસવર્ડ જ એક માર્ગ છે. એ બધા કંઈ ઓનલાઈન, અરે બધા કંઈ લોગિન થઈ શકતા નથી. એ માટે શું કરવું? પહેલાં તમારે લોગિન અને પાસવર્ડ જ એક માર્ગ છે, બરાબર? ત્યાર પછી છે અસ્વીકાર, એટલે નોન રેપ્યુડિએશન. અસ્વીકાર એ બાબતની ખાસ આપણે સંદેશો મોકલનાર વ્યક્તિ સંદેશો મોકલ્યાનો ઇનકાર ન કરી શકે, કે એ તમને એમ ના કહે કે તમે સંદેશો મોકલ્યો નથી. જો સંદેશો મોકલનાર ખરેખર સંદેશો મોકલ્યો હોય તો તેના અસ્વીકારને શું કરવામાં આવે? અટકાવવામાં આવે છે. જેમ કે ગ્રાહક ખરીદી ઓર્ડર મોકલ્યા છતાં કોઈ કારણસર ઇનકાર કરે. આપણે અમુક ખબર કે આપણે ખરીદીનો ઓર્ડર મોકલીએ છીએ તો આપણે એને અમુક વખત સ્વીકારતા નથી, બરાબર? દ્વારા તેને પ્રમાણે અમુક વખત જો તો તમારે જો ડિજિટલ સહી કરાવે છે, એ લાઇસન્સ તમે જ્યારે તમે તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ જ્યારે નવું લો છો ત્યારે તમે જો ડિજિટલ સહી કરાવે, તમને દેખાય નહીં શું લખ્યું છે તે, એને ડિજિટલ સહી કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, હવે આ આપણે આગળની વિડીયોમાં 5.8 ઇન્ટરનેટ સુરક્ષાના ભયસ્થાનો વિશે માહિતી મેળવીશું.